વડોદરાને સ્વચ્છ અને સ્વસ્થ બનાવવા ગ્રીનેથોનનું આયોજન. સતત ચૌદમા વર્ષે કમાટી બાગ ખાતે ગ્રીનેથોનનું આયોજન કરવામાં આવ્યું. સવારે સાત કલાકે બેન્ડ સ્ટેન્ડ કમાટી બાગ ખાતે Walk for Green, Clean and Healthy વડોદરાના સૂત્ર સાથે રેલી વોક યોજવામાં આવી. બેનર પોસ્ટર સાથે રેલી યોજવામાં આવી, જેમાં આવો આપણે વડોદરાને સ્વચ્છ અને સ્વસ્થ બનાવવા કદમ ભરીએના સૂત્રોને પ્રસારવામાં આવ્યું. યુએનના યુએનઈપી પ્રોગ્રામ હેઠળ વિશ્વ પર્યાવરણ દિવસ બે હજાર પચીસની ઉજવણી માટેનું સમગ્ર વિશ્વનું આ બે હજાર પચીસનું થીમ પ્લાસ્ટિક પ્રદૂષણનો અંત વિષય પર લોકજાગૃતિ અભિયાન ગ્રીનથોન આયોજનમાં કરવામાં આવ્યું. આ અભિયાન હેઠળ પર્યાવરણીય પડકારો તેમજ પ્લાસ્ટિક પ્રદૂષણ અંગે જનજાગૃતિ કેળવવામાં આવી. વૃક્ષોના ઓડિટની માંગ સાથે શહેરને હરિયાળું અને સ્વચ્છ રાખવા માટે ગ્રીનેથોન યોજાઈ. મુખ્ય હેતુ શહેરમાં વધુમાં વધુ વૃક્ષો વાવવાનો તેમજ પ્લાસ્ટિકનો વપરાશ નહીવત કરવાનો. પર્યાવરણ અંગેની સંસ્થા એડ્સના ડાયરેક્ટર પર્યાવરણ દિન અમી રાવતે જણાવ્યું કે વિશ્વ પર્યાવરણ દિન ઉજવણી ગ્રીનેથોન બાદ કમેટી બાગમાં દસ હજાર વૃક્ષોનું રોપાનું વિતરણ કરવામાં આવશે. ગ્રીનેથોનમાં હજારોની સંખ્યામાં બાળકો, વિવિધ સંસ્થા, સ્વૈચ્છિક સંગઠનો, મહિલા સંગઠનો જોડાયા.
कूड़ेदान में ही डालूंगा। मैं वचन देता हूं कि मैं इस सब का पूर्ण रूप से बर्बाद होने से बचाऊंगा, बिजली की बचत करूंगा, पॉलीथीन का उपयोग कम से कम करूंगा।
All who have environment and well-being of all. This year, I miss it. But at the International Board uh, meeting here in Nepal,
આપના સૌ દર્શકો, વડોદરાવાસીઓ અને વિશ્વના તમામ નાગરિકોને વિશ્વ પર્યાવરણ દિવસની ખૂબ શુભકામનાઓ આપું છું. પાંચમી જૂન સમગ્ર વિશ્વમાં વિશ્વ પર્યાવરણ દિવસ તરીકે ઉજવાય છે. પ્રત્યેક વર્ષે યુએન દ્વારા એક થીમ જે પર્યાવરણના દ્રષ્ટિએ ઇમરજન્સીના ઇશ્યુઝ હોય છે તેના પર મેં કરવામાં ઓર્ગેનાઇઝ કરવામાં આવે છે. આ વર્ષનો થીમ છે બીટ the plastic. જે રીતના હવામાં, પાણીમાં અને આપણી ધરતીમાં પ્લાસ્ટિક પ્રદૂષણ વધી રહ્યું છે અને વર્ષો સુધી એ પ્લાસ્ટિક ત્યાંથી જાય નહીં, તો તેના માટે કેર લેવી જરૂરી છે. પ્લાસ્ટિકનો બને એટલો ઓછો ઉપયોગ થાય, ઉપયોગ કરીએ તેનું રિયુઝ થાય. પ્લાસ્ટિક વગર જીવવું શક્ય નથી, આપણી જે રીતની જીવનશૈલી છે, પણ એને કેરફુલી યુઝ થાય અને એને રિસાયકલ થાય એ એન્શ્યોર કરવાની જરૂર છે. ત્યારે એ જાગૃતતા કેળવવા આજે ગ્રીનેથોન ઇવેન્ટ તેરમી વખત કમાટી બાગની બહાર અમે સેલિબ્રેટ કરી રહ્યા છે. પ્રત્યેક વર્ષે આમાં પાર્ટિસિપન્ટ્સનો ઉત્તરોત્તર વધારો બી થઈ રહ્યો છે. એ જણાવે છે કે કેટલા લોકો પર્યાવરણમાં આમાં પર્યાવરણ વિશે હવે કન્સર્ન છે. જે રીતનું એટમોસ્ફિયર આપણે એક્સ્ટ્રીમિટીઝ અનુભવી રહ્યા છે, તો આ પર્યાવરણની જાળવણી ખૂબ અગત્યની છે. સાથે વડોદરા શહેરના લાખો લોકો વિશ્વામિત્રી નદી પુનઃજીવિત થાય એ ભાવના સાથે વહો વિશ્વામિત્રી અભિયાન સાથે જોડાયા છે. આપણે દરેક વર્ષે વહો વિશ્વામિત્રી અભિયાનને બી અહીંયા પ્રમોટ કરીએ છીએ. લગભગ દસ હજાર સેપલિંગનું વિતરણ થાય છે. અનેક લોકો અમને એક બે વર્ષ પછી એ પ્લાન્ટ કેટલું ડેવલપ થયું એના પિક્ચર્સ બી શેર કરે છે. આજ બતાવે છે કે હવે નાગરિકો પર્યાવરણ વિશે કેટલા સભાન છે. જેમ આપણે હોળી દિવાળીનો પર્વ ઉજવીએ છીએ, એમ પર્યાવરણ દિવસ ઉજવવાની જરૂર પડી છે, કારણ કે હવે આપણા માટે એન્વાયરમેન્ટ એક ચેલેન્જ અને ક્રાઇસિસ થઈ ગયું છે ને આવનાર પેઢીઓ માટે જો પર્યાવરણ સાચું હશે તો એના માટે કંઈક કરવું જરૂરી.
આપ જાણો છો કે પાંચમી જૂને વિશ્વ પર્યાવરણ દિવસની સમગ્ર વિશ્વની અંદર ઉજવણી થાય છે. જે પ્રકારે વિશ્વની અંદર પર્યાવરણમાં થતા ફેરફારોના કારણે ગ્લોબલ વોર્મિંગ, વાયુનું પ્રદૂષણ, હવાનું, જમીનનું પ્રદૂષણ, પાણીનું પ્રદૂષણ, આ તમામના કારણે લોકોના જીવનમાં ખૂબ મોટી મુશ્કેલી સર્જાઈ રહી છે. તમે પાણીના સ્ત્રોતો ખતમ થવા માંડ્યા છે, પાણીના સ્ત્રોતોમાં અંદર પ્રદૂષણ વધી ગયું. આ બધાથી બચવા માટે યુનાઇટેડ નેશન્સ દ્વારા યુનેપ પ્રોગ્રામ હેઠળ વિશ્વ પર્યાવરણ દિવસની ઉજવણી નક્કી કરવામાં આવે છે. દર વિષય દર વર્ષે એક વિષય નક્કી કરવામાં આવે છે. આ વખતે વિષય નક્કી કરેલ છે પ્લાસ્ટિક પ્રદૂષણનો અંત, યુઝ પ્લાસ્ટિક વાઇઝલી, એટલે પ્લાસ્ટિકનો કેવી રીતે ઉપયોગ કરવો જોઈએ. સિંગલ યુઝ પ્લાસ્ટિક, એક વખત વપરાય એ પ્લાસ્ટિકનો ઉપયોગ કરવો જોઈએ નહીં. આ બાબતે અમે કમાટીબાગ મોર્નિંગ વોકર્સ અને વડોદરા શહેરની પ્રતિષ્ઠિત સંસ્થાઓ દ્વારા આ ચૌદમા વર્ષે અમે ગ્રીનેથોનનું આયોજન કરીએ છીએ. ચાલો આપણે વડોદરાને સ્વચ્છ, સુંદર અને હરિયાળું બનાવવા પ્રયત્ન કરીએ. એ હેઠળ અને સાથે સ્વચ્છતા માટે બી પ્રયત્ન કરીએ છીએ, જેના કારણે લોકોને ફિટનેસ પણ મળી રહે. આ તમામ બાબતે અમે વૃક્ષારોપણનો કાર્યક્રમ, વિવિધ સંસ્થાઓ છે અમારી સાથે, તમામ ભેગા થઈ વડોદરા શહેરના નાગરિકોને સંદેશ આપીએ કે આવો સાથે સાથે મળીને પર્યાવરણને બચાવીએ, વૃક્ષારોપણ કરીએ, પ્રદૂષણ ઓછું કરીએ, પ્લાસ્ટિકનો ઉપયોગ ઓછો કરીએ. આ તમામ બાબતે જાગૃતિ કેળવવાનો અમારો એક પ્રામાણિક પ્રયાસ.